Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ 2 પર્યાવરણીય પ્રદૂષણ ભાગ 2, તેની અંદર આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો તો કે ભાઈ હવાનું પ્રદૂષણ. હવે આજે આપણે બીજા લેક્ચરની અંદર આપણે હવાના પ્રદૂષણ વિશે જે છે જોવાનું છે, એર પોલ્યુશન. તો આપણે વિદ્યાર્થી મિત્રો એની અંદર છે જોઈએ, નજર નાખીએ. આજે પાણીની જેમ હવાના પ્રદૂષણે પણ જગતમાં મોટી સમસ્યા ઊભી કરી છે. આપણે જોયું આની પહેલાંના લેક્ચરની અંદર આપણે પાણીનું પ્રદૂષણ કે ભાઈ પાણી જે છે એ ખુલ્લા મેદાનમાં અથવા તો ગટરનું પાણી જે છે નદીમાં છોડી દેવામાં આવે છે. આપણે જે પહેલાં લેક્ચરમાં જોયું એમ આજે આપણે જોઈએ તો કે ભાઈ હવાનું પ્રદૂષણ જોઈએ તો કે હવાનું પ્રદૂષણ સૌથી મોટી સમસ્યા જે છે જોવા મળે છે. કેમ કે આપણા શ્વાસની સાથે જે છે આ બાબત સંકળાયેલી છે. માટે દરેક શહેરો અને કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ચોક્કસ પ્રકારના ઉદ્યોગો વિકાસ પામ્યા છે. આપણે જોઈએ તો કે ભાઈ ઔદ્યોગિકરણ, નવા નવા ઉદ્યોગોને લીધે શહેર હોય કે ગામડું હોય, આજે નાનાથી લઈને મોટા ઉદ્યોગો જે છે એમનો વિકાસ થતો જોવા મળે છે. ઉદ્યોગોમાંથી છોડવામાં આવતા, આ ઉદ્યોગોમાંથી જે છોડવામાં આવે છે શું તો કે ભાઈ ગેસ, ધુમાડો હવામાં ભળતા હવાનું પ્રદૂષણ થાય છે. આ ઉદ્યોગો દ્વારા જે કાંઈ પણ આપણે જોઈએ છીએ તો કે ભાઈ ગેસ છે, ત્યાર પછી જે છે ધુમાડો છે, જે કાંઈ પણ બીજા રાસાયણો છે આ હવામાં જે છે છોડે છે, આને લીધે આપણે હવાનું પ્રદૂષણ જે છે થાય છે. આજે ખનિજ તેલનો ઉપયોગ પણ ખૂબ વધી ગયો છે. ખનિજ તેલ એટલે કે ભાઈ પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનોનો હવામાં ધુમાડો અને વાયુઓ જેવા કે nitrous oxide, carbon monoxide, benzopyrene અને કાર્બન ડાયોક્સાઇડ ભેળવે છે. ખનિજ તેલનો વધુ પડતા ઉપયોગને લીધે આપણે જોઈએ છીએ તો કે ભાઈ વિમાનો છે, ટ્રેનો છે, મોટા મોટા ટ્રકો છે, ફોર વ્હીલ, ટુ વ્હીલ, આ તમામ જે છે એ પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો જે છે જોવા મળે છે. આને લીધે જે છે એ આપણે જોઈએ તો કે નાઇટ્રસ ઓક્સાઇડ છે, કાર્બન મોનોક્સાઇડ છે, કાર્બન ડાયોક્સાઇડ જે છે આ શું છે તો કે આ બધા એક પ્રકારના આપણે જોઈએ છીએ તો કે ભાઈ ખાસ કરીને હવાના પ્રદૂષણમાં ખૂબ જ જે છે કહેવાય ને કે ભાઈ ભાગ જે છે મહત્ત્વનો ભાગ જે છે એ ભજવે છે અને પ્રદૂષણ ખૂબ જ જે છે કરે છે. જેથી હવામાં આવા વાયુઓનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. આ બધા વાયુઓનું પ્રમાણ જે છે હવામાં ખૂબ જ વધી ગયેલું જોવા મળે છે. આજે જંગલો પણ મોટા પ્રમાણમાં કાપવાથી હવાનું પ્રદૂષણ વધી રહ્યું છે. આપણે જોઈએ છીએ કે દિવસે ને દિવસે માનવ વસ્તી વધતી જાય, આ માટે રહેઠાણની સમસ્યા ઊભી થાય છે. આને લીધે જંગલો જે છે દિવસે ને દિવસે જે છે એ કપાવા લાગ્યા છે, જેને લીધે હવાનું પ્રદૂષણ ખૂબ વધી રહ્યું છે.
વૃક્ષો અને વનસ્પતિ ઓછી થતાં હવામાં ધૂળના રજકણો ઉડીને ભળે છે. વૃક્ષો અને વનસ્પતિની જે છે આપણે જોઈએ છે તો કે ભાઈ ઓછી થાય છે. આને લીધે જે ધૂળના રજકણો છે એ શું થાય છે? તો કે ભાઈ હવામાં જે છે ભળે છે. વૃક્ષો ઓછા થવાથી ઝેરી વાયુ CO2નું પ્રમાણ વધવા લાગ્યું છે, જેને લીધે ગ્લોબલ વોર્મિંગ જેવી મોટી સમસ્યા ઊભી થઈ છે. ગ્લોબલ વોર્મિંગ વિશે આપણે પહેલાં સેમેસ્ટરની અંદર ભણી ગયા તો કે ભાઈ 2000 નદીઓ જે છે, હિમનદીઓ જે છે પીગળવા લાગી છે. ત્યાર પછી જોઈએ તો કે ભાઈ વૃક્ષો કાપવાથી શું થાય? તો કે CO2 એટલે કે ભાઈ કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ જે છે એ વધી રહ્યું છે. જે આજે આપણે જોઈએ તો કે ભાઈ સૌથી મોટી સમસ્યાઓ જે છે આ બધી જોવા મળે છે. ત્યાર પછી જોઈએ આપણે તો કે ભાઈ હવાનું પ્રદૂષણ દર્શાવતા ચિત્રો તમે જુઓ ભાઈ, પહેલું ચિત્ર જુઓ એટલે કે ભાઈ જે કાંઈ પણ મિલ છે, ઉદ્યોગ છે, એનો હવામાં તમે જુઓ ધુમાડો જે છે છોડે છે, બાજુમાં પ્લેન જે છે એ જાય છે, એમનો તમે જુઓ હવાનું પ્રદૂષણ જુઓ ફેલાવો હોય. ત્યાર પછી નીચેનો ફોટો જે છે એ ફોર વ્હીલોનો, એની બાજુની અંદર કોઈ પણ જે છે એ ઝેરી કચરો જે છે એ સળગાવવામાં આવેલો છે. ત્યાર પછી આપણે જોઈએ છે કે ભાઈ ટ્રકનો ધુમાડો જે છે જોવા મળે છે. આ બધું શું છે? તો કે ભાઈ હવાનું પ્રદૂષણ ફેલાવવામાં ખૂબ મોટો જે છે આ લોકોનો ફાળો છે. આપણે જોઈએ તો કે ભાઈ હવાનું પ્રદૂષણ જે છે એ અટકાવવું જોઈએ. એની પહેલાં આપણે વાત કરીએ કે હવાના પ્રદૂષણથી આપણા શરીર ઉપર શું અસર થાય છે એ તે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ હવાના પ્રદૂષણથી ફેફસાની બીમારી, દમ, હાંફણ જેવા રોગો થાય છે. આ હવાના પ્રદૂષણ આપણી ફેફસાની બીમારી જે છે, આપણા ફેફસા નબળા પડી જાય, દમ ચડવા માંડે, હાંફી જઈએ, આવા રોગો ઊભો થાય છે. હવામાં ઉડતા રજકણ <clears throat> ધૂળના રજકણોથી, હવામાં ઉડતા ધૂળના રજકણોથી શરદી થઈ શકે, ઉધરસ થઈ શકે, ખાંસી જેવા રોગો જે છે આપણને થાય છે. વધુ પડતા પ્રદૂષણથી ગુંગળાઈને ઘણા પ્રાણીઓના મૃત્યુ પણ થયા છે. વધુ આપણે જોઈએ પ્રદૂષણથી શું થાય? તો કે ભાઈ ગુંગળાઈ જાય આપણને. તે કદાચ તમે એક વાત હું તમને કરતો, તમે કદાચ દિલ્હીની અંદર જાઓ, સૌથી વધુ ત્યાં પ્રદૂષણ જે છે જોવા મળે છે. આને લીધે આપણને પણ શ્વાસ લેવામાં જે છે તકલીફ પડે છે. એવી જ રીતે પ્રાણીઓ પણ ઘણા બધા ગુંગળાઈને શ્વાસ જે છે ન લઈ શકવાને લીધે પોતાના જે છે મૃત્યુ થયેલા જોવા મળે છે. હવાના પ્રદૂષણથી ગરમી વધી રહી છે. આપણે જોઈએ છીએ કે ભાઈ હવાના પ્રદૂષણથી ગરમી વધી રહી છે, બધાને એસીમાં રહેવું છે. પણ આપણે જોઈએ કે જે સોસાયટીમાં સૌથી વધુ એસી હશે ત્યાં એ સોસાયટીની અંદર સૌથી વધુ ગરમી જોવા મળશે. પોતે ઠંડક અંદર લે છે અને પોતાના જે કંઈ રૂમની ગરમ હવા છે બહાર જે છે મૂક્યો હોય છે આઉટડોર, ત્યાં એ સોસાયટીની અંદર ગરમી જે છે સૌથી વધુ જોવા મળે છે. આ માટે હવાના પ્રદૂષણથી ગરમી વધી રહી છે. કેટલીક વાર આવા વાયુઓ વરસાદ સાથે ભળતા એસિડનો વરસાદ પણ થાય છે, જે વનસ્પતિ અને પ્રાણીઓને ખૂબ મોટું નુકસાન કરે છે. એસિડ વરસાદ મેં જે તમને પહેલાં લેક્ચરની અંદર સમજાવ્યું હતું. આ બધો જે કાંઈ પણ હવાનું પ્રદૂષણ ઉપર જે છે આકાશમાં ભેગું થાય છે, એની અંદર પસાર થઈને વરસાદ જ્યારે પડે છે, આ વરસાદને આપણે એસિડ વરસાદ જે છે કહીએ છીએ. ઘણીવાર જે છે આની લીધે વનસ્પતિઓ જે છે એ નાશ પામે છે અને સાથે સાથે પ્રાણીઓના પણ મૃત્યુ જે છે એ થાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ, હવાનું પ્રદૂષણ અટકાવવા ઉદ્યોગો માટે કેટલાક નિયમો બનાવી તેનો ચુસ્તપણે અમલ કરવો જોઈએ. આ હવાના પ્રદૂષણ અટકાવવા માટે આ ઉદ્યોગો માટે કેટલાક ચોક્કસ જે છે નિયમો બનાવવા જોઈએ. આપણે ખબર છે કે ભાઈ, મોટા ભાગના જે બધા ઉદ્યોગો છે એ રાતે જ જે છે ધમધમતા હોય છે, દિવસે આ લોકો ઓછા પ્રમાણમાં કામ કરતા હોય છે. જાહેરમાં ખબર છે કે હવાનો ધુમાડો છે એ છોડતા નથી, પણ રાતે લોકો જ્યારે સૂઈ ગયા હોય છે ત્યારે આ જે કાંઈ પણ પોતાના ઉદ્યોગો જે છે તેની અંદર આપણે જોઈએ તો કે પુષ્કળ પ્રમાણમાં રાતે જે છે કાર્ય થતા હોય છે. યોગ્ય પ્રમાણમાં ધુમાડો કે ઝેરી ગેસ ફિલ્ટર થાય તેવા સાધનો વિકસાવવા જોઈએ. પોતાની આજુબાજુ જે કંઈ પણ આવા યોગ્ય જે છે એ ધુમાડો કે ગેસ ફિલ્ટર થાય તેવા સાધનો સાથે સાથે વૃક્ષો પણ જે છે વાવવા જોઈએ કે જેથી કરીને પૂરતા પ્રમાણની અંદર એટલા વિસ્તારની અંદર તો ઓક્સિજન સારું એવું મળી શકે. પર્યાવરણ જાગૃતિના અભિયાનો ચલાવવા જોઈએ. કસૂરવાર ઉદ્યોગોને સરકારે કડક થઈ બંધ કરાવવા સુધીનો દંડ કરવો જોઈએ. આપણે જોઈએ તો કે ચોક્કસ જે છે આ ઉદ્યોગોવાળાને જો કંઈ પણ આ બધા સેફ્ટીના કે પછી આ બધા પોલ્યુશન ફેલાવવા માટેના જો વધુ પડતા એ લોકો ઉપયોગ કરતા હોય તો એમને ચોક્કસ જે છે આપણે જોઈએ તો કે ભાઈ, એમને દંડ જે છે કરવો જોઈએ કે જેથી કરીને તે પોતાના યુઝ પૂરતો જ જે છે એ કાર્ય કરે. પેટ્રોલ ડીઝલનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ. પ્રદૂષણ મુક્ત એવા સીએનજી અને પીએનજીનો ઉપયોગ કરવો જોઈએ. વાહનોમાં પીયુસીનો કડક અમલ કરાવવો જોઈએ કે જે અત્યારે ગુજરાત સરકાર આપણને જોવા મળે છે, પીયુસી નો એટલે 1000 રૂપિયાનો દંડ થાય. પણ આપણે જોઈએ છીએ કે આપણી પાસે પીયુસી કઢાવવાના માત્ર 30 રૂપિયા જ લે છે ટુ વ્હીલો માટે. તો ચોક્કસ આપણે પીયુસી જે છે બધા જ લોકો ટુ વ્હીલ વાપરતા હોય એમને કઢાવી નાખવો જોઈએ કે જેથી કરીને પ્રદૂષણ ઓછું થાય. આવનારા સમયમાં એવું લાગશે કે બધાના ઘરે એક એક રૂમની અંદર એક એક હવા શુદ્ધ કરવા માટેનું ફિલ્ટર રાખવું પડશે કે દિલ્હીની અંદર મોટા ભાગની અંદર આ જે છે જોવા મળે છે. આ માટે ચોક્કસ આપણે જે છે હવાનું પ્રદૂષણ અટકાવવા માટેના જે છે આપણે કોઈને કોઈ રીતે જે છે પ્રયાસ કરવા જોઈએ. આપણે સરસ મજાની બર્થડે પાર્ટીની અંદર કેક કાપીએ છીએ, આની જગ્યાએ એક નાનું એવું વૃક્ષ વાવવું જોઈએ. સાયન્સ તો એવું કહે છે કે પોતાના ઘરે એક નાનો એવો તુલસીનો છોડ હોય, પોતાના ઘરે નાનો એક તુલસીનો છોડ હોય તો આખા ઘરને શુદ્ધ ઓક્સિજન પૂરું પાડે છે. તો ઘરે આપણે આવા 4-5 છોડ પણ જે છે રાખવા જોઈએ કે જેથી કરીને આપણને શુદ્ધ હવા મળી શકે અને ઘરે સાથે સાથે શો પણ આવે. વિદ્યાર્થી મિત્રો, એની નીચે એક પ્રશ્ન છે, વિચારો, શું તમે કોઈ એવું કાર્ય કરો છો જેથી હવાને પ્રદૂષિત કરતા હો? આપણે આખા દિવસમાં એવું કંઈ કાર્ય કરીએ છીએ કે જે હવાને પ્રદૂષિત કરતા હોઈએ? જો આપણે કરતા હોઈએ તો સરસ મજાના રફ નોટની અંદર મેં તમને કીધું છે એમ આ સવાલનો જવાબ પણ તમારે જે છે લખવાનો છે. ગમે ત્યારે તમારે અહીંયા આવવાનું થશે ત્યારે તમારે આ મને સવાલનો જવાબ જે છે બતાવવાનો થશે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી જે છે આ વિડીયો રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.